ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે ઠેર ઠેર દેશી વિદેશી દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે, ત્યારે વટવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વાંદરવા તળાવની સામે રીઢા બુટલેગર પૂજાબેન ચુનારા અને સાગરભાઈ દ્વારા છેલ્લા ઘણા સમયથી મસમોટો દેશી દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો છે. અહીં ઇન્સાનિયતનગર ગરીબ આવાસ યોજનાના બ્લોક નંબર 36 અને 37માં વટવા પોલીસ સ્ટેશનના સિનિયર પીઆઈના કહેવાતા વહીવટદાર યુવરાજસિંહની 50%ની ભાગીદારીમાં ખૂબ મોટા પાયે દેશી દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો છે, જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં પોલીસ દ્વારા આંખ આડા કાન કરીને આવા બુટલેગરોને છાવરવામાં આવી રહ્યા છે. રીઢા બુટલેગર પૂજાબેન ચુનારા અને સાગરભાઈ દ્વારા પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર અહીં રોજેરોજ મોટા પાયે કેમિકલયુક્ત દેશી દારૂનું વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવી રહ્યા છે અને આવા બુટલેગરોના જાહેર અડ્ડા પર પોલીસ દ્વારા રેડ કરીને કડક કાર્યવાહી કરવાના બદલે વટવા પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહી છે. જોકે સ્થાનિક પોલીસ દ્વારા પણ આવા દેશી દારૂના અડ્ડાઓને 50%ની ભાગીદારીમાં પરમિશનો આપી મહિને લાખો રૂપિયાના ઉઘરાણા કરવામાં આવી રહ્યા હોવાથી અહીંના સ્થાનિક રહીશો અને વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી જો એસીબી દ્વારા આવા દારૂના અડ્ડાઓને પરમિશનો આપનાર વહીવટદાર અને પોલીસ અધિકારીઓ વિરુદ્ધ યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે.